યા કાંઈ ઉતરો સામે ગન નથી માપાય.
ક્યાં?
ક્યાં કણે?
સામે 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 અહીંયા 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 જો અહીંયા.
સામે એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું પોઈ ગયો.
છે કવરમાં
યો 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 યો
એક ગયો હાલો.
બહુ માર.
માર પાસે હે,
ક્યાં હો તું?
અહીંયા જ છે હું. જો અહીંયા એ અહીંયા જો એ અહીં કોક આવો આવો એટલે અહીંયા અંદર વી આવો કોક ઘર અંદર.
મારો
એ મારે તો વી
ભાગે કોણ અહીંયા? ભાગો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, આયો.
ઉદા ઉદો ઉદો ઉદાનો આઈડી કાની અંદર વી આય કાનિયા
ભાગો એટલે અહીંયાથી. કોણ અહીંયા? બુમલા નીકળી જા,
એ ડાઉન હે,
હે?
નીકળી જા.
અંદર અંદર બે.
માર અંદર આય માર દે.
એને મેં ડાઉન કરી નાખ્યો હિંમત,
આ કર્યો ને, વાહ વાહ, એને લઈ લે ગોટિયા.
મને
એટલે મેં એને પેલા લીધો. હું નકામો આયા પછી પોગી જાય ને.
એલા કેટલા
મારે વાહ મહિના અહીંયા.
ભાગવું હોય ભાગી જાય જો એકાદ.
બેસર નીચે હે
એ એ એ
બે કેટલી સાઈડ હે? મને હું આ કવરમાં બેઠો ત્યાં જાય.
ઉભો ઉભો, મને ખાલી એકદમ કવરમાં જવા દે ને પછી એને ક્યાં હે?
હાલે ને પિચોતેર જો અહીંયા ઓલો રિહાઈ કરે જો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ઉપર બાજુ એ
અહીંયા ના વહી ગયો લાગે. સ્નાઈપર ઉભો રે
એની માને ભેંસ લીધી.
હે
ગ્લુવાલ જ નથી કાગળ માર માર બેસર પેટીએમ આગળ કે નથી
બે તું ભાગ્યો. હા બે તારે વાહે આવ્યો ઘરમાં. અહીંયા અરે અહીંયા આ બાયણે રે કવર દઉં,
એ આયો દેખો દેખો.
બાયણે રે
બાયણે રે કવર દઉં.
ન્યા આવે બાયણે અહીંયા રે એટલે જીગાને દેખ.
હજી ઓલો આ બોક્સ આડો વીએ.
ઓલ કોરોનાની એબિલિટી લઈ લે.
એ આ બોક્સ આડો અંદર જામાં ગોઠિયા. એ
હવે મને ખબર ઓલું અહીંયા જ છે, નીચે ક્યાં
અરે પણ એ પણ અહીંયા વીએ ને આમ અહીંયા દેખાય ઈવડો ઈ
ક્યાં કાંઈ ઉપરથી ને આવે.
ન્યા જ છે બેસર, અહીંયા
કે ઓર જાય બે
આયા આયા
ભલે તમે આવતો ભર્યો
તું અહીં વીએ ને.
જોઈ ઉપર ઉપર ગયો કોણ?
બેસર તાર પાછળ જ છે, ધ્યાન રાખજે. લાખા બે મને કોણ ઉપાડ દે?
હા એ હાલો ઈ ગયો. હવે બે તું અહીં વીએ ઉપર બધે સાફ થઈ ગયું.
લાખા હે લાખ. એ
હાલ એટલે માય સાફ થઈ ગયું એની માં દઈ દીધી.
ક્યાંથી મારી?
અહીંયા નીચેથી નીચેથી બેસર
હે ઈ ઓલા જ મારી બેચર પાસે હતું ઈ
હા એ એ
પાસે છે સર.
લઈ લ્યો ને ગોટિયાને
કાનજી, એ કાનજી તાર બહાર નીકળવાનું તો નીકળી જતું.
એને એમ ટેન નો પાવર બતાવી દે ને.
આયો આયો, ઉભો ઉભો.
એ મંકી કિંગ બનીને આવ્યો
હા દેખ દેખ.
નાખ. હાલે લે એ બીજો મારે કાનિયા બે બે
આમ ઉપરથી મારે બે છે
હાલો ભાઈ
ભાઈ વાહ પોગી જા પોગી જા બેચારી ઓલો થઈ જાય ધીમી રી લગભગ સો ટકા.
એ. હા, એને જ વાત પેલા.
હજી મેં તો આ ગ્લુ લાડો વ્યો ગયો લે એની એ ઓલો ત્રીજો જો ગોટ્યો આ જ ગોટ્યો વાત બધા એક જ રહ્યો.
અરે હું વાત છે,
હવે એ ભાગી જવાનો એક. આ પાછા રિહાઈ કરી દીધી હો કાનિયા
મને રિવાય કર દે,
હે
તે માયરો ને
મને રિવાય કર ભૂલી
ટચક ટચક જગ્યા કાઢ થોડા.
મને કર. હું ઘડીક રે નુબડા
સિક્કા લઈ લેવાના કર દો તને.
આપણે માયરા ને બધાને રિહાઈ કરી નાખ્યા એટલી વારમાં.
તંબુરો મને મારવાનો
સિક્કા લઈને કરી જ નાખો તને. ઉભો રે ને તું
ગોટિયા. પેલા હું માર્યો, મને રિવાય કરાય ને
કોણ ઉભો, આ એક ને ડીવે પણ નાખ્યો.
બંધ કરી નાખો.
માય
નહીં બધા
કા ભાઈ પેલા ને
કન્યા હો.
કાંઈ લૂંટાણું ને જોને એમને પીડ્યું બધું.
બધું કર્યું
હા કર્યું જ છે.
આ ત્રણે વાળા પર ત્રણે એક લૂંટી.
બે કિલ ના, હા બે કિલસ નહીં પણ
કઈ કાની તારે કેટલા સિક્કા?
હે બે કન નાખ્યો ભાઈ.
હમ
નહીં દેખી નથી.
વાહ, મેન ગનું દામ જ છે.
રિવાય મારો રિવાય
આ મીંદડું માં એમ નહીં કાનિયા, કાલ મીંદડું ક્યાં આવી ગયું ખબર ન પડી.
તો કર્યો આપણે ચાલુ.
જો ઓલો કેરેક્ટર છોડે મીંદડી આવી ગઈ ગોટિયા જેવું.
હે લા, કર્યો ચાલુ વિડીયો.
બની હો બની, હજી લગી બની બરકરાર હે એમ.
કરી નાખ્યો ચાલુ આપણે.
હમ. થઈ જવાનું થઈ જવાનું.
નાખજો, ઓલો એક જ મેક છે.
થઈ ગયા થઈ ગયા. આવડા જ નહીં હોય ને લા,
હવે એને નો નીકળવા દ્યો.
હે ઈ જ હોય ને, બીજું કોણ હોય?
આવડા જ
એ ઉપરથી હું લેન્ડિંગ કરતા નથી દેખાતું.
માંગ
આ ડો પણ મંગક મંગક વાય
એ ગાડી વાળા ગાડી વાળા
ઈ જ છે, ઈ જ છે જીગા લાકા ગેમર એવડો ઈ જ છે ગોટિયો.
ઉડિયા જોઈ આમાં સ્નાઈપર પડી
આને આને માર ને
અરે અરે,
ક્યાં ધ્યાન રાખજો, ઉભા હું આવું.
જીગા તે ઓલ ધારમાં નથી માર્યો લાકા ગેમર, ઈ એવડો ઈ જ હતો ગોટિયો.
હા એ હવે પૂરું થઈ ગયું, નો હલે.
માંગા ગા ગોટી અહીંયા ભટકડવા આવ્યો લે.
ક્યાં ફોડ નાખી?
દીકરો મારો રહી ગયો. મારી
ફોઈટે કે માર તમે પડખે ની એમપી ફોર્ટી
એ મારી સ્નાઈપર એક નો હોય ને તો કે દી દીકરા મારા કેમ જો હે
હજી એક ઉદય સ્નાઈપર જોઈ, બીજી સ્નાઈપર
એમપી ફોર્ટી કાઢવી. આમાંથી મેડી અડધી થઈ ગઈ માંગ ઘડીક થઈ.
તારું ક્યાં ગયું?
એ પેકમાં જવા દે.
એ ઉભો રે, જવા દે
કે નહીં
કરે
ઓલું ગોટી છે લઈને જવા દે પેકમાં.
ગંદી ક્યાં હે? અહીંયા હાલ તો
જવા જવા દે.
ડ્રાઇવિંગ હોય બે માં આમાં ગોળીઓ નો અડે ઓલી ગાડી વાળી રહી.
લાઈટ જોવા દે.
બતાવતા
લાઈટ હવે ગોટિયા
એ બોલ જોતોય નથી.
ત્યારે ભાગો વાળી કરે.
ક્યાં જવું છે પેકમાં?
પેકમાં પેકમાં જવા દે. ચીકા આમ બે ઓલી જગ્યામાં આ પેશિયલ ઘરમાં,
કે
દેખા જાવ
લાઈટ આમ
પેશિયલ ઘરમાં ઘડી બે હોય ઉભા રહો, લઈ લો જોઈ.
હા હા બે ના એક હારે
હા
માંગા માંગા
ત્યાં જ બે સીધા ઘરમાં તો પેશિયલ આવડે, પેશિયલ ઘરમાં જ બેહવા.
હે અહીંયા જ દેવ પછી તબાહી મચાવી.
જવા દે જવા દે, ઓલા વાસો જવા દે.
ક્યાં?
આ જગ્યા ખબર ખબર જવા દે,
કાનિયા જો આટલી શીલ્ડ પોઈન્ટ આવે આમ જો કાનિયા, આટલી મેડિકેટ વધારે આવે.
હા બસ આ ઘરમાં રહેવા દે.
કેટલી વધારે
બસ હાલો ઉતરો છોકરો.
અંદર લાઈટ વાહ ખાલી લાઈટ ઓછી થઈ ગયો.
બરોબર
એટલે ગાડી કોણ પાછી ગઈ?
જો લે મારો
આ ગેરા તો અહીં તો આ કરી આવડું પડશે.
મેડી બે ટાઈમ બહુ મૂકા
મેં મૈકા તાણ તમ તારે ફોડ કાન ગોતે
માંગ માંગ.
હજી કે કાલ વાળી જગ્યા હે ને,
ગામથી દિલ કઈ ના બધા.
એ ઓલો એક દિલ ભાઈ, હાલો હાલો બે
હા ચાર નથી જાવું એલા.
એ આવે અહીંયા આવે ઉડીને આવ્યો.
ઉડી ના
અહીંયા રહ્યો એટલે જાવ માં કે
ઉડીને ક્યાં દેખાણ જ નહીં.
એ આમ તો જો ક્યાં વહી ગયો છે ઘડી
એ શું થયું એવું કઈ અહીંયા હતો હમણાં.
એ ખબર.
એવું ધારમાં શું છે?
ક્યાં
હાલો એક ગયો. એ
આવતો અહીંયા આવતો રે લે
એટલે ક્યાં હતો આ? હું ક્યાં હતો?
એ ઉપર ધારમાં હતું, નીચે હું
તું ક્યાં હતો?
ઉપર ઉપર
ગાડી પાર્કિંગ કરી નથી નીકળવા ગયો.
હા અમે રેઠે મેં તો ઉપર ગ્લુઅલ નાખ્યો.
એ વાં જો એ ધારમાં ઝૂંપડી રે ત્યાંથી ઉતરે.
નાકા મને
અહીંયાથી અહીંયા
ઓલ કમાન્ડો જેવું રહ્યું ને ઓલું રહ્યું
અહીંયા અહીંયા જ બેસે.
અમને જ ન દેખાણો.
આપણી રેન્જ ઓછી આ થોડું દેખાય તો નહીં
મરી ગઈ, મરી ગઈ.
એ રિવાય તો કરવા જાવ ગાડી લઈને
તો
બોરે ને હમણાં થઈ જાય.
બરાબર હમણાં એક કોઈ કામ કરી નાખ્યું.
રિવે કરી આવવા દઈશ, નહીં થાય રિવે એક
કઈ કામ કરી હવે નહીં
હાલો હાલો
કરી આવવા જા.
થાય. હાલ ત્રણે હારે બેસી જાવ.
બે હાલો ગાડી
આમ રિક્ષી વાં પડી એટલે અહીંયા ધામ એ
ત્રણે ત્રણે નો જવાય.
ક્યાં ટીપી પડી પણ તારી
હા અહીંયા
હા કલે જાવ હાલો
હાલો જાવ
પાર્કિંગ એવડી મોટી નથી દેખાતી.
જવા દે.
બે બે
ક્લોક ટાઈમ હાલો.
ક્લોક ટાઈમ પૂરું થવા દે.
હા ઉભો રે ને હમણાં થઈ
હા અહીંયા જવા દે, અહીંયા તો લપકાવ છે.
તો ટોપ લોક ગાડી બે.
એટલે આમ ગાડી સીધી રાખો, મારા તરી દેખ.
એ અહીંયા આવી ગયો જો એકલો.
અહીં ન જવાય તો જવા દે.
જવા દો, એકલો જ છે, જવા દો.
એ એકલો નહીં હોય,
નો જવા દે, જવા દે.
અહીંયા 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 લે
એક ગાડી વાળી છે, ડ્રાઇવિંગ વાળા
ગાડી વાળી છે ને તો પૂરું. એ વાહે આવે હે, વાહે આવે ગોટીયો.
નો કરે ફાયરિંગ. ગોટિયું એકલું હતું, ફાયરિંગ નો કરે ને.
હમણાં ડ્રાઇવિંગ વાળા નહીં, ઓલા બીજા ને હોવું જોઈએ ને ફેન નાખે
અહીંયા હાલો એ જઈ સીધા રિવે કરો.
માંગા
તરત.
હાલ હું રે કરું,
માંગા અહીંયા ઉતરો, ટાંકીને
ચશ્મા
વાઈ બેસ
રહ્યો.
જીકા હોય ઉતરે.
વાઈ બેસ, હું રે કરી દઉં.
ઉપર આવો ગોટી
હાલો રિવે કરો.
તું ઉભો રે, ઉભો રે, હું રે કરું.
તું રે કે ને ખાલી.
ટાઈમ એની મને
હા, રિવર્સ કાઢજો.
હા
હાલો હાલો અહીંયા બંદા છે, હાલો
ક્યાં હે?
હા ઉભો રે, ઉભો રે,
અહીંયા બંદા છે, હાલો બેહો બેહી જશે.
બેસી ગયો ભાઈ.
જવા દે. બાણ કાઢ લે, આપણી જગ્યાએ જવા દે કાંઈ.
માંગા ઓલો માંગા હજી નો આવ્યો.
એ ઓલો અહીંયા ઉતરે, હાલો.
આપણી જગ્યાએ જવા દે ભેગા.
હા હા, એ જગ્યાએ જ ઓલો ઉતરે છે.
હા અહીંયા જો, અહીંયા જ ઉતરે.
હાલો
અરે આપડા ટાઈમ બહુ મૂકેલા ખા તમારા.
હા, બે જણા ઉતરે. હાલો.
હા, ત્રણ મેં મૂકેલા. ઉડે ને એની મને ત્રણ જણા.
માંગા આને એકાદી ઉડાડો ને માંગા આને લઈ લે,
જવા દે, જવા દે, ફોડવા ફોડવા
માંગા.
લઈ લે. હા લે લે પડખે
હા, ડ્રાઇવિંગ વાળો કાચો પડે
જવા દે.
તારવી લીધી અહીંયા.
હાલો જાય હવે તો ચડાય.
કાચો નહીં એટલે આઈ ગઈ નહીં કેટલી વાર છે.
એટલે અહીંયા બે જણા ઉતરે, હાલો.
માંગા માંગા ભાગો જા.
હા અમે આવીએ ત્રણ જણા છે, આવી ગયા. મારે ટાઈમ બહુ થોડો થઈ ગયો.
ઉપર હું મારી પેટી લૂંટતા
હાલ પતી ગયો.
એક ફોડ હવે ક્યાં છે
થોડો ઓય ઓલા કઈ ને ખબરો, ત્રણ જણા
હા
કે એને તો મારો હવે.
નીચે છે જો.
માંગા? માંગા
માંગા માંગા, એલે એલે એલે
માંગા માંગા નાંગરો ની માને નાંગરો લપટ દીધો.
ચલા જાવે.
હજી એક હતો અહીંયા, જો રહ્યો, જો જો.
હજી હોય ને. હા ક્યાં
હાલી ગયો.
હા એ ડાઉન પીડ્યો.
એ ઉતરા હતા
ક્યાં?
ઈ નથી ઉતરા ઉમાં, ઈ તો
આ તો બીજા હતા.
બે ઉતરા હતા અહીંયા.
બાજતા હતા. હા ઈ તો આઈ હતી.
એક માંગા પડી ગયો,
લઈ લીધા ગોટીએ બે ને. સાઠ સાઠ પોઈન્ટ ઉતારે કઈ મૂક્યા થોડી.
ધ્યાન બાકી બધું. તુમલા આમાંથી આખું ન થતું હવે.
માં માંગ
હું હજી જીપ્સી પાર્કિંગ કરીને આવતો.
તો તારી પેટી લૂંટતો યા લૂંટીએ
ઊભી હોય.
જો ને હમણાં તું કઈ નહીં
ગઈ.
છે છેલ્લે લગી રહી જો.
એ ઓલા ભાઈ રાખો છે કાકા, અહીંયા ઓલું રાખવાનું પોઈન્ટ ઓલું ખબર
હે જો એચપી કેટલી આવે જો, ફિલ્ડ પોઈન્ટ અડધી તો એ બસો ને પચાસ ઈ થઈ જાય.
માંગા માંગા કરતા ઉડાડે
હા કેમ્પિંગ જ કરાય તો જ જીતે.
એ અહીંયા નુગરા ઉતરા હતા એટલે
ને માંગા માંગા આમથી મારે
એમ રહ્યા.
હા,
સટા સટી બોલે ના ધારમાં હે હજી નહીં એટલા વાળાને મારવા હે.
હાલો ધારમાં સરખું આપણે કીધા. હાલો અરે હા હાલો હાલો જવું છે આપણે.
હાલો હાલો
એક ગાડી લેતા આવો કોક, એક ગાડી લઈ લેલા
ગાડી લઈને હાલ ઢાલો ને ગાડી નથી લેવી, નથી લેવી
લઈ લે લઈ લે પેટી લઈ લે.
લે.
તો હું છેટા લેતા ઉમલા
વાહે કોણ ઉડી તું ના બે કામ આવે ગાડી કાકા જોનમાં જા ઉપર ઉપર.
એરિયા સામે હોય રહ્યા.
હા
હા ધૂમ મારો ઓલું ગોટ્યું મોસ્ટ કોઈ તો
હા તો અહીંયા ચાલો, અહીંયા સાઈડમાંથી હેઠે રીશે પાડે.
મોન તો કઈ ઢોળાય
હે ની માને માં માં
કોણ નાખો અહીંયા બાજે. હાલો તબા થઈ બોલી.
એ પેટી હાવ લઈ લે.
એ તૂટું એવું ના.
હાલો અહીંયા તબા થઈ બોલે. હાલો કઈ હાલો ફાયદો ઉઠાવો.
ગાડી વાળો કોણ?
એ ધૂમ મારો ગોટ્યું છે
મેં આપણો મારતો ગાડી વાળો.
હમણાં પોકળ દે, પોકળ દે, ઉડાડ ગોટિયા અહીંયા
એ ઉડે પણ નથી, ગાડી ભટકાવી ન દે, નકર મરી જાય. એ કેટલા માણસો ફાયરિંગ હે.
હાલો એક ડાઉન ઉમા, એક ડાઉન.
આ ધૂમ વાળા ને પેલા આઈ જીગા કા એનું
ધૂમ મારા લે લે લા
લેને લેને ઉદા જા દે તું ટ્રક, તું ઓલું કર, હું ઉડાડું.
બઠાવો.
હાલે લે દીવાન.
લપેટ નાખ, લપેટ નાખ.
કયો ઝુમવાળો?
આખો જા, આખો
ધૂમ મારો નહીં નોખો એક ઊભો.
હા નાંગા માંગા.
દે દે ઉદા ઉદા દે
તમે કોઈ નથી પાડી.
તમે કેટલા ગાડી લઈને દેખડા કાંઈ?
ઉદા. હા,
હાલો બીજો ગયો.
માંગા માંગા હાલી ગયો.
હાલ નીકળ.
માંગા માંગા
તું મને લૂંટવા દે.
સાફ કરી નાખ્યું ને હવે વાંધો ન આવે આપણે, નકર આ હોત ને તો આપને ઘાણી કરે છે એટલે.
હા ઉમલા ઉડિયા આટો માટો જાતો
ઓવર ઓવર ઈ કરે.
એલા ઘરે ઘરે ઉદિયા ફૂટવા ન દેતો, ઝોન પટમાં થવાનું હે.
સરહદ લે, સરહદ લે, એને જવા દ્યો ને. અહીં તું મેડિકલ મારી લા. આપણે મારો હાલો
પણ એ બધા હેઠે માણસો બેસે, હેઠે નથી જવા.
હે એક ઉતરો અહીંયા ડોહો, એ બે ઉતરા.
એ ઉતરા બે
માંગા
એને માંગો માંગો એ માંગો માંગો.
અરે એક ગયો, એ બીજા પાડી દીધો.
એલા મારો એ હાલો એલા લે.
હાલો એલા શું કરો ગોટિયાઓ?
હા જો
લે
આ છડી દેખવો તો શું ગોઠિયો
આવા ને આવા રિયા. હું અહીંયા ગાડી લઈને જ નતું આવવાનું, મારવાનો જ તો.
અહીંયા એક ને ઉતરા ભેગો મને પાડી દીધો કાકા. હા માર માર માર.
તું એકને જ માર્યો ફૂલે ફૂલ.
માં આ જીગા કાકા હવે માર્યો જીગા કાકા.
આ કોણ હે?
ઠાકુર હતો અહીંયા બે ને લપટાઈ દીધું.
આ હલવાઈ ગયું મોન.
ઉતરા એક ને જ પાડ્યો, બીજે મને પાડી દીધો.
હા
તમે અહીંયા જોતા ને પાણા ઉપર ઉતરા.
મોન તો હલવાઈ
કોણ મેં માર્યો તો એકને તો. હાલો એલા કાયા કાયા
એલા મોનસર લઈને રેવા દે ઉડ્યો ભાઈ એમને એમ કોઈ
ઉદિયા રિવેશ લે, રિવેશ રિવેશ
હાલ અહીંયા આયા
ના પડી.
નથી, હા નીકળતો.
એ ઓય મન રીવે
હાલી ગયો.
લે લે.
ઓકે ઓકે બરાબર.
તમે આખા ઝોન તમારી પાસે ઘડીક બેહો, મારો માં.
આયો તો આયો તો
ઘડીક શાંતિ રાખજો, ભીંદીને બેહો ઘડીક.
હા બેહો ઘડીક
આ કોણ અહીંયા
એ આ કોણ એલા? એ
અહીંયા
ઠેઠ જામાં એલા.
છોકરા શાંતિ રાખ ને.
ના જામાં ઝોન બાયણે તું જો ખટર આડા જાવ.
ઓરન વાળું કોણ છે?
ઓય
ઓરણ માર માર પાસે નથી હવે.
હાલે
ઈ ખટર આડો નહીં ઉદિયા, આમ જા.
બીજો તો બીજો
એલા હોરન વાર કોણ?
એ મારા પાસે નથી ઓરણ.
તો કોણ છે?
કઈ ઉમર અહીંયા આવ્યો જાવ બધા
બીજું કો છે ગોઠિયો ઉપર મોન છે એક ઉતારું માથે
એલા એને કોક ઉપાડો ને હોરન વાળાને.
ઝોનમાં વ્યો જા બેસે.
પછી એડબ્લ્યુ જોઈ તારે આમાં હે ઉભો
હાલે
એ કઈ ઝોન મૂકીને જાતા ને તોય પડશો મોનસરી છે તોય.
મોન છે પાછો બસ
અહીંયા રાખો, અહીંયા ઉપર જવા દે.
તારા ગ્લિચ થઈ ગયું, મારા પાસે ને અવાજ આવતો.
અહીંયા આવતા રહીજો.
હા તારા મેકમાં જવા દે.
તાર એકમાં ધીરું કરી નાખ્યું.
જો આ ખટારા આડા બેહો એટલે અહીંયા ઝોન હારું ઘડીક રહીને કાઢજો, અટાણ ફોડ નાખશે.
હા
હે આપણા
હા અહીંયા આટો મારે કાંઈ નહીં
અહીંયા થયું
સિવાયના ત્રણ છે.
થાય.
ખટારા આડા આવતા રહ્યો.
ભલે ને તણો આ ખટારા આડો વ્યો જો. આ ઉદિયા આ ઓલા ખટારા આડા એલા ઝોન ક્યાં હે ઈ
આને ક્યાં માય ડ્રાઇવિંગ કરતા એના થાળ જેવા ને તેવા આમ ના.
ઓલા ખટારા આડા
એટલે
ખબર તમને પેલા?
બધા
એ જોઈ આને
અહીંયા જો છે પણ
ઈ ઝોન અહીંયા જ
હવે શું,
અલા આ બધા કાચા ડ્રાઈવર છે
થવાનું જઈ
આને કેવું
ભાઈ.
હા ઝોન અહીંયા
હું હવે.
એ ખટાર આડું જોન નથી હવે.
જ થઈ છે લગભગ.
માય કાકા ડ્રાઈવર આ ક્યાં
એલા જવા દે માં ઉમા અહીંયા.
હા અહીંયા રહ્યો.
એ જવા દે માં.
અહીંયા એલા નો જવા દે, અહીંયા હલવાઈ છે
એલા કોણ હે અહીંયા જવા દે
લઈ
એ જવા દે માં.
એટલે તમે લઈ લીધો એ હમણે ફોડ નાખવાનું.
લ્યો લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો બધું. એની મને ત્રણ જણા એ એ
આને અહીંયા ખાઈ લો બેસે રે, હમણે ફોડ નાખ.
આને હવે આને ક્યાં my ડ્રાઇવિંગ હોય ઓલા વ્યો અડધો જ કરી નાખ્યો હવે. ભગાડો
ઉડાડો ને લા.
બસ ઉતરીને એકાદી તોડો ને એક હકાલો ઉતરતા ને બધા.
જાવ માં બસ ઉડ્યા.
હાલે કે એને હીટી ગયો.
એક
હા
ભલે બીજી
વાહ દિયો
એમ બસ ઉડ્યા આગળ થોડોક આગળ
હાલો
રોંદી નાખ.
જા.
આ
અરે
એક જ છે.
આ આખો જા.
એટલે આ બધા આ ઝોનમાં ઝોનમાં પડી જવાના બધા.
એલા એ અંદર તમે જાઓ કાકા, આને પડી જઈશો.
ક્યાં?
તોડ સાલા હાલ
આઈને માર આઈને આઈને.
એક ગોળી નો હે. એક ગોળી નો
હાલ દીધો.
એટલે મેં.
કોણ મારી?